માટે તો મન તરસી રહ્યું હોય, કેમ કે બચ્ચું કેવું દોડીને આવે. દોડો તો દોડો તો, ઓ ઓ તાઈએ રોંગ નંબર, રોંગ નંબર, આ બાજુ. એ કેટલી હોજી કહેવાય, ઓલ જ કહેવાય. હા, વાહ ભાઈ.
તો મિત્રો, અમારી બંને માવલડીઓનું, જેમ કે આરીને પાંચ છ મહિનાનો વિહાર છે, આ તાજો છે, તો બંનેનું દૂધ અત્યારે આટલું જ છે. તમે સમજી શકો છો, આઠથી નવ લીટર દૂધ હશે આરી.
ખુશ થઈ જાય. હાય, તાર માઇકમાં બોલવું હે?
હે તો વાસ્તુ દૂરે ભાઈ મસ્ત મજાની મોજ આવે જ્યારે.
જય ગૌ માતા, જય ગોપાલ.
વામ કરતું હોય.
તો ભાઈ દાડો હાથમાં હે અને કેવો મસ્ત મજાનો જોવાની મજા આવે, દિલ ખુશ થઈ જાય એવું હે ને ભાઈ. તો આની જગ્યાએ આ બધું ખુલ્લું પડીને અહીંયા લીલું હોય ને તો જોરદાર મજા આવે. તો ભાઈ આપણો લેબડો મસ્ત મજાનો હુકી ગયો છે, તો હવે કાલે આને થોડો ઉપરથી કટિંગ કરી અને આને પાણી પાવશું એટલે પાછો પોગરે છે. એટલે મેં કહી દીધું છે કે ભાઈ એવું કરી દો. અને અહીંયા બોધવાની ગાયો પણ અત્યારે ગાડી મસ્ત મજાની પાર્કિંગ થાય છે. તો હેલો દોસ્તો, કેમ છો? જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને ભાઈ આજે માઇક લગાવ્યું છે અને તમે કાલનો વિડીયો બનાસની કોકરેજમાં એકવાર જોઈ આવજો. મસ્ત મજાનું સંદીપભાઈનું ફાર્મ, જે દસ કરોડના ખર્ચે ફાર્મ બનાવેલું છે, એ ફાર્મ જોવા માટે બનાસની કોકરેજમાં જતા આવજો અને મસ્ત મજાનો બનાસની કોકરેજને સબસ્ક્રાઈબ કરતા આવજો મારા વાલા. જેમ કે આખલા ભાઈએ ટાડું કરી રહ્યા છે, એટલે ભાઈઓ ભૂલતા નહીં, બનાસની કોકરેજમાં કાલે સબસ્ક્રાઈબર ઢગલો આવવા જોઈએ મને વિશ્વાસ છે. અને બનાસની કોકરેજમાં મસ્ત મજાના ફાર્મના વિડીયો આવતા રહેશે અને તમને હું મોજ કરે છે ને એકદમ પરફેક્ટ ફાર્મ હશે એવી જગ્યાએ હું શૂટ કરવા જઈશ. તો હવે આપણે ગૌ માતાના કરી લઈએ દર્શન મસ્ત મજાનો. તો હવે તમને અવાજ કેવો આવે છે કે મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને પપ્પાએ શું કર્યું છે જોઈ લઈએ હવે. ક્યાં હુઆ? મોજ મેં મોજ મેં હે એમ ને?
તૈયારી કરા હો. સાચી બડે ફળ માટી માટી પડી બે બાજુ નવો લાય, હમણાં લાય.
ચશ્મા બસમાં નવા લાયા હું એવું? વાહ ભાઈ વાહ, ઓછી ગાય મજા આવે હવે
હા ભાઈ વાહ, મજા આવે, સુખ શાંતિ કમી.
એમ ને?
સેવા કેવી થાય ભૂંડું મસ્ત.
એમ ને? તો ગાય માટે મસ્ત મજાનું આ ઉટકાળી ઉટકાળીને પપ્પાએ પાર લાવ્યો ને કે પણ મૂળ ખાઈ જાય ને હવે ફટકા ભરી.
માટી માટી હેઠે પડી એકદમ બટકા ભરી સારું પાડી થઈ ગયું.
શું વાત છે.
કાલ તો બધું પતી જાય છે.
હા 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 હા.
આપણે પાછું હાલતા
તો દોસ્તો જુઓ પપ્પાની મજૂરી, પપ્પાએ મજૂરી કરી એટલે આનું મસ્ત મજાનું કરી દીધું છે.
બે બાર ટેબલ ઉડકાવી
હા, અને ગાયને ખોણ બોણ છે ને બધું સાર બાર
બધું તમે બે જણ લાવી પડે.
સાર મસ્ત મજાની લાવી દઈએ. અને ફીડમાં તો આપણે બધું રેડી છે કામકાજ. અને આ બાજુ ગોડાઉન ખાલી કર્યું છે, એ હવે મગફળી લાવીને ભરવાની છે મિત્રો. ક્યાંક વ્યવસ્થિત સારી મળી જાય તો મસ્ત મજાની મગફળી ભરી દઈએ. તો ચલો હવે આપણે ગૌ માતાને કરી લઈએ દર્શન, કેમ કે આપણે ફાર્મ ઉપર આવો તો પહેલી અમારી લાડવાઈ, અમારી શિવ ગૌ માતા. કેમ છો મૈયા? મોજમાં? મામાઓ માં બધાને કહી દે કે કાલનો વીડિયો બધા જોઈ લે હો, કહી દઈશ ને. આ બાજુ અમારી પંખુડી બેન મોજમાં છે. કેવું હાલે હે મૈયા? અને પારે બેન મોજમાં. ચલો મિલ્કિંગ ફટાફટ તમારું કરી દઈએ. પછી અમારી દડી, દડીબેન મોજમાં. શું ચાલે હે? અને વાસળીઓ બધી મોજમાં છે. પપ્પાના રાજમાં જો વાસળીઓ મસ્ત મજાની થતી આવે છે. ખાવા પીવામાં બધી મોજ છે ને તમારે? શું હાલે છે? શું આવ્યું મોઢામાં એમ અહીંયા? તો બધી મસ્ત મજાની મોજમાં છે. એક ફોટો ક્લિક થઈ જાય તમારો. Well done. એક બરાબર મસ્ત ફોટો પાડો. હા, કોકરેજ. તો બધા મસ્ત મજાના મોજમાં છે, તમે જોઈ શકો છો. વાસળીઓ બધી મસ્ત મજાની મોજમાં છે. મસ્ત મજાનો હરણનો ડાળડીવાળી ગાયનો મસ્ત ફોટો પડી ગયો. તમારા સિંગ કેવા થઈ ગયા? સુપર ને મસ્ત, રિયલી. ઓકે. હાય ટકુડા, કેમ છે? તને દૂધું રેડી મળે છે ને મસ્ત મજાનું? હે ભાઈ બંધ મોજમાં. તો ભાઈ આવા નાના નાના બચ્ચા જોડે બેહવાની એવી મસ્ત મજાની મોજ આવે ને, ખુશ થઈ જાય કે દિલ. હાય, તાર માઇકમાં બોલવું હે? હે તો વાસ્તુ જોડે ભાઈ મસ્ત મજાની મોજ આવે જ્યારે લાડ કરતું હોય, બહુ એટલે બહુ અતિ આનંદ મળે. તારે દૂધ પીવાનું છે, હું ચલ ફટાફટ તને દૂધ પાઈ દઉં. અને આ બાજુ અમારી બંને વાસળીઓ મસ્ત મજાની મોજમાં છે. કુંજ રામેથી શું કરી રહ્યા છો? હાલો, તને હવે પગે કમ્પ્લીટ મટી ગયું? સરસ, વેલ ડન. હાય, મોજમાં ચક્કુ, શું હાલે છે મૈયા? તું અહીંયા બાજુમાં રે, મસ્ત મજાની ચકાચક થઈ જા. અહીંયા રે, મોજ કર. તને અંદર નહીં રહે કે પણ બારે તને પપ્પા થોડું થોડું નાખે છે એ ખાઈ અને થોડુંક બારે ફરવાનું રાખો, જેથી તમે થોડાક ફરી શકો. ઓકે મૈયા. હાય, કેમ છો? આ મારી લક્ષ્મીને હવે મસ્ત મજાની ખણ આવે છે. લક્ષ્મી શું કરે છે? લક્ષ્મી તને જબ્બર ખણ આવે છે? ઓ લક્ષ્મી, જબર ખણ આવે હે મૈયા, જબર આવે. આ પણ લક્ષ્મીને મસ્ત સિંગ થઈ ગયો, ભગવાનની દયાથી સુપર સિંગ થઈ ગયા છે ભાઈઓ, જોરદાર. અને અમારા મમ્મીને પણ રેકોર્ડ આલવો પડે, કેવું મસ્ત મજાનું વાળીને ગાયનું કરે ચકાચક. પહેલો નંબર રેકોર્ડ આલવો પડે. ફાર્મ જો ભાઈ નહીં ધોતા હમણાંથી તો મમ્મી કેવું મસ્ત મજાનું સાફ રાખે છે. એટલે ગૌ માતા પ્રત્યે લાગણી હોય ત્યારે આ બધું શક્ય છે ભાઈઓ. હાલો હવે આપણે ફટાફટ કરી દઈએ મિલ્કિંગ. આ બાજુ બે નંદી, એક જ નંદી છે.
ભોંડરા મોજ કરી રહ્યા છો. ઓહો, સુઅર ઇસકો બોલતે સુઅર. તો ભાઈ બધા સાથ સહકાર આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકની અંદર પણ વિડીયો જોતા હોય તો ભાઈ ફોલો કરજો ભરત થરાને, એટલી તમને રિક્વેસ્ટ છે. અને હવે પપ્પા મસ્ત મજાનો ફીડ બનાવી રહ્યા છે. અત્યારે હાલમાં આપણે ગાયોને મકાઈ ભેળો અને દોણ બેવીનું જ રાખો ને. પેલી ગાયને કાકા ગોળ લાવો હો, નક્કી ફાઇનલ ગોળ લાવી દો. ગોળ વગર એને બાપડીને ખવડાવે જ નહીં આપણે. તો પેલી જે ગાય વિયાણી છે અને મસ્ત મજાનો ગોળ ખવડાવી દઈએ દસ કિલો, એટલે સુપર દૂધ ઉપર આવી જાય. એને લગભગ અત્યારે પાંચ છ લીટર દૂધ છે. તમને એક બે દિવસ પછી હું મિલ્કિંગ વિડીયો બતાવી દઈશ. એક બે દિવસમાં કાલે કેમ સેટ થશે તો સો ટકા મિલ્કિંગ વિડીયો તમને બતાવી દઈશું મિત્રો. અને આપણો વ્લોગ કન્ટિન્યુ દસ મિનિટનો આપણી કાંકરેજ અને ગીર ગાયો સાથે આવતો રહેશે, એટલે સાથ સહકાર તમે બધાએ આપતા રહેજો મસ્ત મજાને. શિવ તું મારવાનું ચેમ શીશી કોઈ સમજણ નહીં પડતી મને યાર, મારીશ ના પ્લીઝ રિક્વેસ્ટ. તો આમ અહીંયા ક્યારે વિયા છે કોઈ ખબર નહીં પડતી. દૂધ હજી આપે છે ત્રણ ત્રણ લીટર. તો તમને શું લાગે કે ભાઈ કઈ રીતે ચેક કરાવો? પણ ચેક તો આપણે દેશી ગાયને કરાવતા નહીં, કેમ કે દેશી ગાયને ચેક ના કરાવો ત્યાં સુધી સારું. પણ મને વિશ્વાસ છે. અને જો આઈ ત્યારને અત્યારે કેટલી મસ્ત થઈ ગઈ આપણી દડી, સુપર થઈ ગઈ ને ભાઈઓ. આને કહેવાય મામા. હાય, તમને હવે ફીડ ચાલુ કરવાનું છે મસ્ત મજાનું હો. થોડા દિવસ થોડીક તકલીફ છે એટલે હમણાં સમજો, પછી આપણે મસ્ત મજાનો ફીડ લાવીએ હો. કેમ કે હમણાં થોડું કામકાજમાં છું અને ફીડ થોડા દિવસમાં હું લાવું મસ્ત મજાનું તમારે બધાને. અત્યારે સારની પણ થોડી વ્યવસ્થા બધી કરવી છે ભાઈઓ, તો આપણે હવે ફટાફટ કરી દઈએ મિલ્કિંગ. જય ગૌ માતા, જય ગોપાલ. ફોન મેલ દો પરોડો, પછી રેડલી છોડો, રેડલી રેડલી રેડલો. તો મસ્ત મજાનું ગાયનું મિલ્કિંગ કરી દઈએ. વ્લોગમાં તમને કાલે બતાવશું.
આપણે ઘરે આટલી દૂધ એટલી આવતો તો એનો રેટલો આવે.
તો
નાખો ખતો કરશે.
આવા દડો
ઊભી કરતી
એને છોડી મેલવાનું એટલે દોડીને અહીંયા આવતો રહ્યો,
હવે નહીં ભૂલે હો.
ના ભૂલે. માટે તો મન તરસી રહ્યું હોય, કેમ કે બચ્ચું કેવું દોડીને આવે.
તો ભાઈ આવો માહોલ જોવા
દડો તો દડો તો ઓ ઓ તાઈએ રોંગ નંબર, રોંગ નંબર
એ એ એ રામ નંબર
આ બાજુ.
કેમ કરીને ખબર? હા,
એ કેટલી હોજી કહેવાય,
હમ ઓલા જ કહેવાય.
ઓલ જ કહેવાય.
મારી વાત
હા વાહ ભાઈ વાહ, પપ્પા ગૌમૂત્ર લઈ રહ્યા છે, સેજ જે ગારો ના થાય.
જી આવી. હા,
સૌથી વધારે તો ચી ગાય ગૌમૂત્ર હાલે કાકા?
પંખુડી પાંચ લીટર પાકો.
પંખોડી એમ ને, પાયા પાયા પચીસ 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 પચાસ રૂપિયાનો હાલે એમ ને રોજ.
રોજ એ પચીસ રૂપિયા તો રોજ એનું માથે નહીં પડતું.
હમ હમ
સિવાયની બે લીટર આવે વીસ રૂપિયાનું.
હા હા હા. તો ભાઈઓ, હવે ફટાફટ આપણે કરી દઈએ મિલ્કિંગ. તમને કાલે એક પરમ દિવસ વ્લોગમાં આનું મિલ્કિંગ બતાવી દઈશ, કેમ કે આજે વ્લોગ પતવા આવ્યો છે ને કે લઈ લો જ પહેલાં, પણ કાલે કેમ બતાવી દઈશું.
આને પેલું કરે બે નું વાળા શું કબજે સેફટી રે થેલી પડી એકદમ,
બેનું જણા હારા યાર. હમ હમ
દૂધ બીધું ના આવે.
હા,
એ આમ કઈ નાઈ નું
રેડી,
શું આપણે ટેકો કરે શું હતો પેલી આપણે પણ લીલડી કેવી ગાડી કઈ.
કશો વાંધો ના આવે, નો ટેન્શન. હમ હાલો, તો બધું વાસરું ને મુદવા બેસી ગયું ડોલ અને બહેણી લઈ. તો મિત્રો મળીએ થોડી ક્ષણોમાં.
તો મિત્રો.
અમારી બંને માવલડીઓનું, જેમ કે આરીને પાંચ છ મહિનાનો વિયાર છે, આ તાજો છે, તો બંનેનું દૂધ અત્યારે આટલું છે. તમે સમજી શકો છો આઠથી નવ લીટર દૂધ હશે. બંને ગાયનું દૂધ ઘરે ખાવામાં બેસ્ટ છે, મજા આવે છે. અને એક બે ગ્રાહકને આપીએ, બાકી અત્યારે ડેરીમાં દૂધ ભરાવતા આપણે નહીં. મસ્ત મજાનું ઘરે ખાવાનું અને આમને બધાને મોજ કરાવવાનું. તો મિત્રો આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું મસ્ત મજાના કાલે નવા નવા વ્લોગમાં. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મળશું કાલે મસ્ત મજાના નવા વ્લોગમાં. સૌને જય દ્વારકાધીશ, જય રામાપીર, જય જય ગૌ માતા. બધાને ભાઈ રામ રામ. આવજો, મળીએ કાલે નવા નવા મસ્ત મજાના વ્લોગમાં. અને આજે અવશ્ય કોમેન્ટ કરજો, આજના વ્લોગમાં તમને વોઇસ કેવું લાગ્યું, પરફેક્ટ કોમેન્ટ કરજો કે આ ભરતભાઈ માઇકના વસૂલ અને માઇક કેટલા રૂપિયાનું લાવ્યું છું, એ પણ તમને આઈડિયા આવે તો કોમેન્ટ કરજો. પછી હું નવા વ્લોગમાં કહીશ કે કેટલાનું લાવ્યું છે. મિત્રો, જય ગૌ માતા, જય ગોપાલ.